નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો સત્તર ઓક્ટોબર અને વાર થયો છે શુક્રવાર. ગુજરાત ઉપર હજી પણ આગામી ત્રણ દિવસ માટે વરસાદ પડવાની આગાહી જાહેર કરી છે. અત્યારે મિત્રો અંબાલાલ પટેલ અને paresh goswami કહ્યું છે કે વાતાવરણની અસર ભલે જે થવું હોય થાય, પરંતુ અત્યારે ગુજરાતના દરેક ખેડૂતો માટે છે લગભગ બીજું અનેરું વાતાવરણની અંદર એવું માહિતી સ્વરૂપે મળી રહ્યું છે કે ખેડૂતોના ભાગમાં આવેલો કોળિયો પણ જતો રહેશે. તો આજના વિડીયોની અંદર આપણે એ જાણીશું કે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી ભારે વરસાદની જે સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે એ વરસાદની આગાહી ગુજરાતના વિષ્ણુ હારે વાતાવરણની અંદર જ્યારે પલટો થયો ત્યારે આગાહી કરવામાં આવી હતી કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજવાળું વાતાવરણ છે એ આગળ આવશે અને આ ભેજવાળા વાતાવરણની સાથે દક્ષિણ ભારતમાંથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે અપર એર સર્ક્યુલેશનની અસર છે સાયક્લોનના ફોર્મમાં ફેરવાશે, જેમાં પવનની ગતિ સામાન્ય કરતાં વધારે રહેશે અને આજે એ પ્રકારનો પવન પણ જોવા મળ્યો છે. તો આગામી બેથી ત્રણ દિવસ માટે વાતાવરણની અંદર પલટો કરવો જ પડે. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ આવે અને બંગાળની ખાડીની અંદર દરિયાનો જે વિસ્તાર હોય એ વિસ્તારની જ અસર જોવા મળે. આ સાથે અત્યારે ગુજરાતના દરેક જિલ્લાઓ માટે વાતાવરણની અંદર છે પ્યોર રીતે એક એવી માહિતી આપવામાં આવી છે કે જેના થ્રુ તમે જે પણ લોકેશન હોય એ લોકેશનને બદલાવી શકો છો. વાતાવરણની વાત કરવામાં આવે તો આ વાતાવરણની અસર છે ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારોથી ખાસ બેથી ત્રણ ખેતરવા આગી છે, એટલે કે વાતાવરણ છે એ ખૂબ સાનુકૂળ છે, શુષ્ક રહે એવું નથી. પરંતુ હાલ પૂરતી ક્યાં વાંધો પડે છે તો આ વાંધો છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારના જે ખેડૂત કે જેમની અટક એકસો ને પાંચ વર્ષ હતી એ ખેડૂતોએ વાતાવરણની અસરને ક્લાઇમ પકડવા માટે ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહી તો જાણો ગુજરાત ઉપર આખે આખું કન્ટેનર છે ઉતારી લીધું. તો આ પ્રકારે ક્યારેય પણ ખોટું નથી કરવું. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે એ માહિતી આપણા સુધી હોય, પરંતુ અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જ્યારે જામી જાય ત્યારે વરસાદ પડવાને લઈને આગાહી થતી હોય છે. એમ ગુજરાતમાં હજી પણ બેથી ત્રણ દિવસ માટે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ભારત તરફથી આવતી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ગુજરાતને સૌરાષ્ટ્ર ઝોનથી શરૂઆત થશે અસર પહોંચાડવાની, જેમાં સર્વ સૌરાષ્ટ્રમાં અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ તો ભારે વરસાદ પડ્યો છે. વરસાદ પડ્યો કે નહીં એ ખ્યાલ નહીં, પરંતુ વાતાવરણની અસર છે એ ગંભીર જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે બેથી ત્રણ દિવસની અંદર વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થશે અને ગુજરાત ઉપર ભારેથી અતિભારે પવનની સાથે વરસાદનું જે જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે અત્યારે હવામાન સમાચાર દ્વારા છે એ આગાહી જાહેર કરવામાં આવી છે.
આ સાથે મિત્રો, અત્યારે તમે સતત ભારત દેશનો ઉત્તર ભાગથી દક્ષિણ ભાગ સુધીના જેટલા પણ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો જે ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે. આ વાતાવરણની અસર ગુજરાતને ખૂબ જ ખ્યાલ છે કે વાતાવરણની અસર છે એ ગુબડાની બે વાતાવરણની અસર છે ભાંગી ગઈ, પરંતુ હાલ પૂરતી એક પણ નવી એસએસડી છે લાગુ નહીં પડે. શા માટે લાગુ નહીં પડે? તો એમના દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ આયુષ્માન માટે આ બેમાંથી એક વાતાવરણ જણાવો. ગુજરાત રાજ્યનું કોમ્બિનેશન, અરબ સાગરનું લેટેસ્ટ, આમ કોમ્બિનેશન અને લેટેસ્ટ બંને ફાયદા છે એ જણાવી દેજો. તમે કુરૂપ કે કુંભારવાયુ કે કુંભારવાડાની વિસ્તારની વાસતી ગુજરાત રાજ્ય ઉપર ભારેથી ભારે પવનની સાથે સાથે સાયક્લોન પણ છે એ વેધર એનાલિસિસ છે કે ગુજરાતના લોકેશન બંધ થાય એટલે સંતુરને પણ સ્પિન માસ્ટર અર્જુન ત્રિવેદીને બન્યા છે, પરંતુ હાલ ગુજરાતીનું નામ આપી દેવામાં આવ્યું છે. ગુજરાત રિજનના ભેગની અંદર બેથી ત્રણ દિવસ માટે વાતાવરણની અંદર વજાબની નૈના કાટ, બેનિફિશરી લિસ્ટ અને એવાય એફવી નમૂના, આ દરેક દરેક પ્રશ્નો છે એમાં તો શા માટે વાતાવરણની અસર છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર? અન્ય બીજા ઘણા બધા લોકેશન છે કે લોકેશનની માધ્યમથી આપણે છે અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ આવે છે એ ભેજના પ્રમાણને આપણે અસર દર્શાવી શકીએ. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે વધારે ભાગે મોટા પ્રમાણમાં મોટી અને અસર પ્રમાણમાં નહીવત. તો આ પ્રકારે ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારોની ભેજ જર્ની છે. બે હજાર દસ માટે વાતાવરણની અસર છે ગુજરાતમાં દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ છે આપતા નહોતા. ભેજવાળું પ્રમાણ આપવાથી લઈ અને પ્રવીણભાઈ મંગળભાઈ મકવાણાની જે આગાહી છે એ આગાહી સ્વરૂપે માહિતી જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે પવનોની સાથે વરસાદની આગાહી છે એના વિશે માહિતી શું? ગુજરાત ઉપર બેથી ત્રણ દિવસ વાતાવરણ જોતો રહો. બાકી જો એને જણાવજો કે વાતાવરણ બીજા કોઈને લોકેશન બતાવાય કે નહીં, તો આ અંગે છે જેમ બને એમ વહેલા ને વહેલા ધરબી દેજો, જેથી કરી બીજા અન્ય મિત્રોને પણ પ્રોપર્ટી માહિતી અને વસ્તા વસ્તાવે આપણો અને જે પણ પાર્ટી લેનાર છે એમને ખાસ ચેક તો કરવું પડે કે ટાઇટલ ક્લિયર છે, શું ફાયદો છે. તો ફાયદો નથી, કારણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજવાળું પ્રમાણ વધારે હોવાના કારણે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ ઓછું દર્શાવવામાં આવી રહ્યું છે અને આ વરસાદની સ્થિતિ હજી બેથી ત્રણ દિવસ માટે ચાલશે. ત્યાર પછી ગુજરાતમાં ભારે પવનો સાથેની વરસાદની આગાહી છે દર્શાવવામાં આવશે. તો આ પ્રકારે અત્યારે છે સૌથી મોટી અને મહત્વપૂર્ણ આગાહી મળી રહી છે. હવે તમને જણાવી દઈએ કે બંગાળની ખાડીની અંદર આવતી અરબ સાગરની વચ્ચે જે બે ભાગ તમને દર્શાવવામાં આવી રહ્યો છે, એક ભાગ છે એ અરબ સાગર છે અને એક છે એ બંગાળની ખાડી, અને વચ્ચે છે જે છે એ હિન્દ મહાસાગર છે. જૂનો જૂનો રસ્તો આપણો હિન્દ મહાસાગરનો. તો આ હિન્દ મહાસાગર સુધી વાતાવરણને પહોંચતાની સાથે કેટલું નુકસાની કરાવી શકે? જો મિત્રો આ વાવાઝોડું છે એમને ખાસ કરીને લોકેશનની અંદર ફેરવવા છે, વાતાવરણની અસરના કારણે ફેરવવા છે, તો પણ ભેગા ન થાય, કારણ કે લોકેશન બહાર પાડવું અને લોકેશન અડાડી દેવું એટલે ગુજરાતમાં વાત પૂરી. તે પછી વાતાવરણની અસર છે એમને લોકેશન મળાવી દેવું, ત્યાર પછી શું છે ગુજરાતનું કોઈ પણને લોકોને છે એ ખાસ કાળજીપૂર્વક કે પછી જેન્ટલમેન તરીકે છે એ જાણવી જરૂરી છે. તો આ પ્રકારે ગુજરાતના અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે, વાતાવરણની અસર, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમ, અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ, વાતાવરણની અંદર ગુજરાતના અમુક ભાગોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ખોટે ખોટું ઓબ્ઝર્વેશનની અંદર આપકે પણ પાછા ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓને સબમિટ કરાવીએ. તો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ, અરબ સાગર વાતાવરણની અસરના કારણે ભેરાવો મજબૂત બનાવવામાં આવે. તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જે વધારે છે એ ભેજના પ્રમાણના કારણે ચોવીસ, છવ્વીસ અને સત્યાવીસ ત્રણ દિવસ માટે વરસાદની આગાહી છે. ત્યાર પછી ગુજરાતમાં છે એ વરસાદની આગાહી છે જામતી જોવા મળશે. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બેથી ત્રણ દિવસ માટે વાતાવરણ સૂકું રહેશે. ત્યાર પછી ફરી વખત અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ છે એ ભેજના પ્રમાણની સાથે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની અસર પણ ધ્યાનથી છે એ તમે જોઈ શકો છો. તો આ લો પ્રેશર સિસ્ટમની અસર બેથી ત્રણ દિવસ માટે અરબ સાગરમાંથી બંગાળની ખાડી તરફ જશે અને બંગાળની ખાડીમાં આ સિસ્ટમને ગુજરાત અથવા તો ભારત દેશ ઉપરથી પસાર થવું પડે અને વાતાવરણ પણ છે એ ગમગીન બન્યું છે. તો પ્રકાર આ પ્રકારે છે વરસાદ આવે અને વાતાવરણની સ્થિતિ છે એ આગળ ચાલે. તો અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે બેથી ત્રણ દિવસ છે. મેપ હજી પણ તમારી પાસે જે વાતાવરણની અસર છે એ નો શીખવા મળે તો પણ ચાલે, પરંતુ વરસાદની આગાહીવાળું જે લોકેશન છે એ લોકેશનને પૂર્ણ કરવું પડશે. બાકી બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ અને અરબ સાગરના એકસો નવ્વાણુંના લોકેશને છે એ વાતાવરણ અસરે જાણ કરી જાણવું તો એ તમે જાણી શકો કે કઈ રીતના જાણવું, એસઆઈપીને કઈ રીતના ક્લોઝ કરાવી જાણવું એ પણ તમે જાણી શકો. તો આ દરેક લોકેશન છે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, દરેક લોકેશન વાતાવરણની અંદર જ છે જણાવી અને આગળ લાવ્યો. ત્યાર પછી ગુજરાત ઉપર બેથી ત્રણ વાતાવરણની અસર છે એ બંધ. આ સાથે દરેક ખંભે હોકળો અને દેહ મોકળો. તો આ પ્રમાણે છે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. છેલ્લા બેથી ત્રણ દિવસ વાતાવરણ વરસાદ અને અરબ સાગરના દરિયાની અંદર ભેજ ઓછું છે, મિશ્રણ ઋતુ છે અને આ મિશ્રણ ઋતુના કારણે ટેકોની ખરીદી અને ભેગા જે છે એ લોકેશનની અસર છે એ જણાવી આપજો, જેથી કરી દરેક લોકો સુધી કામની અને ઉપયોગી માહિતી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી પહોંચી જાય. અહીંયા તમે જોઈ શકો છો, અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે વાતાવરણની અસર છે બેથી ત્રણ દિવસની લોકેશન માટે અરબ સાગરના દરિયાની અંદર વેધર એનાલિસિસ અને ફાઈ કોડ બેથી ત્રણ દિવસ લોકેશન છે ફાઈ કોડનું જણાવી લેવું. તો આજે આ મિત્રો વાતાવરણની અસરને જે ફેરફાર કર્યો છે એ ફેરફાર દિલીપના લોકેશનનું, દિલીપ ક્યાં છે, વાતાવરણની અસર છે આપણે જોઈએ તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે છે કે કેમ એ વિશે વાત કરવાની રહેશે નહીં. જો ન રહે તો પણ આપણે જાય ને જો રહે તો આપણે ચાર હજાર કે પાંચ હજાર જે પણ એન્ટ્રી ફી હોય એ પાછી અને કાપીને આપે. તો આ પ્રકારે બેથી ત્રણ મિનિટ રોકાઈ જાઓ, ઊભા રહો તો સુધીમાં છે એ વાતાવરણની અસરના કારણે ભેજનું પ્રમાણ વધારે દર્શાવવામાં આવ્યું છે. આ કારણે જ ગુજરાતમાં ભારે પવન છે, સાથે વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી છે.